ચૂંટણીના સમયે દરેક રાજકીય પાર્ટીઓ ખેડૂતોના હકની અને ખેડૂતોના હિતની વાત કરતી હોય છે, પરંતુ વાસ્તવિકતા એ હોય છે કે આ ખેડૂતોની કોઈ દરકાર કરતું નથી. ગુજરાતના છ જિલ્લામાં જે પ્રકારે લીલો દુષ્કાળ પડ્યો છે અને ત્યારબાદ આ ખેડૂતો રડી રહ્યા છે તેવી તેમની હાલત છે, પરંતુ આ રાજ્ય સરકાર છે તેના પેટનું પાણી નથી હલી રહ્યું અને ઉદ્યોગપતિઓના લાખોથી કરોડો રૂપિયા માફ થઈ રહ્યા છે, પરંતુ આ ખેડૂતોને રાહત પેકેજ પણ સરકાર આપી નથી રહી તેવા આરોપ કોંગ્રેસના નેતા લગાવી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. આ દેશ અને આ રાજ્યમાં મોટા ભાગનો એક વર્ગ છે જે ખેતી પર નિર્ભર છે. દરેક સરકારની વાત કરો તો જ્યારે ચૂંટણી આવે તે સમયે તે ખેડૂતોના હિતની વાત કરતી હોય છે, પરંતુ વાસ્તવિકતા તે હોય છે કે આ જે ધરતીપુત્ર છે, આ ખેડૂતો છે તે અત્યારે પાયમાલ થઈ ચૂક્યા છે અને ક્યારેક વરસાદ પૂરતા પ્રમાણમાં આવતો નથી અને જ્યારે આવે છે ત્યારે અનેક જિલ્લા અનેક તાલુકામાં તે તારાજી સર્જે છે. ગુજરાતમાં પણ જે પ્રકારે વરસાદે તારાજી સર્જી છે તેને લઈને રાજ્યના છ જિલ્લા અને અડસઠ તાલુકામાં લીલો દુકાળ પડ્યો છે. કચ્છ છે, મોરબી છે, પોરબંદર છે, જામનગર છે, junagath છે, આવા જિલ્લાઓમાં લીલો દુષ્કાળ પડ્યો છે અને ખેડૂતોની દયનીય હાલત છે. રાજ્યની સરકાર ઉદ્યોગપતિઓના ટેક્સ ઘટાડે છે અને ઉદ્યોગપતિઓની લોન છે તે માફ કરે છે અને રાઇટ ઓફ કરે છે, પરંતુ આ ખેડૂતો માટે રાજ્યની સરકાર દસ હજાર કરોડનું પેકેજ જાહેર નથી કરતી આવી માંગણી કરી રહ્યા છે ખેડૂત નેતા પાલ આંબલિયા.
ચાલુ વર્ષે જે રીતે વરસાદ થયો છે એ રીતે ગુજરાતમાં છ જિલ્લાઓ, અડસઠ તાલુકાઓ છાપરે ચડીને પોકારે છે કે લીલો દુષ્કાળ જાહેર કરો, લીલો દુષ્કાળ જાહેર કરો. પણ સરકારની જે નીતિ રીતિ રહી છે એ ઉદ્યોગકારો માલામાલ, ઉદ્યોગકારોને ઘી કેળા અને ખેડૂતોને વિકટ પરિસ્થિતિમાં પણ સરકાર આંખ બંધ કરી રહી છે. આવું એટલા માટે કહું છું કે કહેવાતી ડબલ એન્જિનની સરકારે છેલ્લા દસ વર્ષની અંદર ઉદ્યોગકારોના ચૌદ લાખ છપ્પન હજાર કરોડ રૂપિયા માફ કર્યા, ચોવીસ લાખ પંચાણું હજાર કરોડ રૂપિયા રાઇટ ઓફ કર્યા. દસ વર્ષની અંદર બત્રીસ ટકા કોર્પોરેટ ટેક્સ હતો તે ઘટાડી અને બાવીસ ટકા એટલે દસ ટકા કોર્પોરેટ ટેક્સ જે ઘટાડ્યો એના કારણે દર વર્ષે ચાર લાખ કરોડ રૂપિયા ઉદ્યોગકારોને પરોક્ષ રીતે ફાયદો કર્યો. જ્યારે ખેડૂતો માટે કુદરતી આપત્તિમાં જ્યારે સરકારે આપવાની વાત આવે ત્યારે સરકાર આંખ બંધ કરી જાય છે. જે સરકાર રિવરફ્રન્ટો બનાવી શકે છે એ સરકાર દર વર્ષે નદીના કારણે જે ખેડૂતોના ખેતર ધોવાય છે ત્યાં પ્રોટેક્શન વોલ ઊભી નથી કરતી. જે સરકાર શહેરોમાં પંદર કિલોમીટરના ફ્લાયઓવર કરે છે તે સરકાર ઘેડના દર વર્ષે ઓછામાં ઓછા સો ગામો સંપર્ક વિહોણા થાય છે ત્યાં અડધો કિલોમીટરનો પુલ પણ બનાવતી નથી. ત્યારે આજે ગુજરાત કિસાન કોંગ્રેસ દ્વારા મુખ્યમંત્રી કૃષિમંત્રીને પત્ર લખીને માંગ કરવામાં આવી છે કે ગુજરાતમાં લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે, ખેડૂતોને ચાલુ વર્ષનું પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે, જમીન ધોવાણનું અલગથી વળતર આપવામાં આવે, પશુ સહાય આપવામાં આવે અને ગુજરાતમાં જે રીતે વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે અને છેલ્લા દસ વર્ષની અંદર ઓછામાં ઓછા પચાસથી સાઠ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગકારોના ડબલ એન્જિન સરકારે માફ કર્યા છે, ત્યારે ગુજરાતના ખેડૂતો માત્ર દસ હજાર કરોડનું પેકેજ માંગે છે.
પાલ આંબલિયા ત્યાં સુધી આરોપ લગાવી રહ્યા છે કે જે પ્રકારે શહેરોમાં ફ્લાયઓવર બ્રિજ બનતા હોય છે, પરંતુ ghed વિસ્તારમાં આ સરકાર પુલ નથી બનાવતી. શહેરોમાં રિવરફ્રન્ટ સરકાર બનાવતી હોય છે, પરંતુ આ ખેડૂતોના ખેતરમાં જ્યારે પાણી જતું રહે છે ત્યાં કોઈ પ્રોટેક્શન વોલ નથી બનાવતી. આ ખેડૂતો માટે રાજ્ય સરકાર તાત્કાલિક દસ હજાર કરોડનું પેકેજ જાહેર કરે, કેમ કે રાજ્યની સરકાર ઉદ્યોગપતિઓના ટેક્સ ઘટાડતી હોય છે, તેમની લોન છે તે માફ કરતી હોય છે, રાઇટ ઓફ કરતી હોય છે, તો આ ખેડૂતોનો શું વાંક છે? સરકારને તેમણે પત્ર લખ્યો છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કૃષિ મંત્રી રાઘવજી પટેલ પાસે તેમણે માંગણી કરી છે અને ખાસ કરીને ghed પંથક અને છ જિલ્લાના જે ખેડૂતોની દયનીય હાલત છે તેને લઈને સરકારે વિચારવું જોઈએ તેવું તે કહી રહ્યા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.